ભારતીય અવકાશયાત્રી શુભાંશુ શુક્લા આજે 25મી જૂને એક્સિયમ મિશન 4 હેઠળ આંતરરાષ્ટ્રીય સ્પેસ સ્ટેશન માટે રવાના થયા છે. ટેકનિકલ મુશ્કેલીઓના કારણે તેમનું મિશન 6 વખત અગાઉ મુલતવી રાખવામાં આવ્યું હતું. તેમની સાથે ત્રણ અન્ય અવકાશયાત્રીઓ પણ સ્પેસ સ્ટેશન માટે રવાના થયા હતા. અવકાશમાં પહોંચ્યા પછી શુભાંશુએ કહ્યું કે "What a ride. મારા ખભા પરનો તિરંગો દેશ સાથે જોડાયેલો છે." તે જ સમયે શુભાંશુના માતા પિતા આશા શુક્લા અને શંભુ દયાળ શુક્લા લોન્ચિંગ સફળ થતા ભાવુક પણ થઈ ગયા હતા. તેમણે તેમના પુત્રની સફળતા પર તાળીઓ પાડીને ખુશી વ્યક્ત કરી હતી. ભારતીય સમય મુજબ બપોરે 12 વાગે ફ્લોરિડામાં નાસાના કેનેડી સ્પેસ સેન્ટરથી આ મિશન લોન્ચ કરવામાં આવ્યું હતું. બધા જ અવકાશયાત્રીઓએ સ્પેસ એક્સના ફાલ્કન-9 રોકેટ સાથે જોડાયેલા ડ્રેગન કેપ્સ્યુલમાં ઉડાન ભરી હતી. આ અવકાશયાન 26મી જૂને બપોરે 4:30 વાગે, એટલે લગભગ 28.5 કલાક પછી ISS સાથે જોડાશે. દર્શક મિત્રો, 41 વર્ષ પછી કોઈ ભારતીય અવકાશયાત્રી અંતરિક્ષમાં જઈ રહ્યો છે. અમેરિકન અવકાશ એજન્સી નાસા અને ભારતીય એજન્સી ઇસરો વચ્ચેના કરાર હેઠળ ભારતીય વાયુસેનાના ગ્રુપ કેપ્ટન શુભાંશુ શુક્લાને આ મિશન માટે પસંદ કરવામાં આવ્યા હતા. શુભાંશુ ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનની મુલાકાત લેનારા પ્રથમ ભારતીય અને અંતરિક્ષમાં જનારા બીજા ભારતીય બન્યા છે. 41 વર્ષ પહેલા રાકેશ શર્માએ 1984માં સોવિયત યુનિયનના સ્પેસક્રાફ્ટમાં અવકાશયાનમાં અંતરિક્ષની યાત્રા કરી હતી.